સુરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદન મહમ વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની. આવી ઢીડી ઢેલ જ્યાં નહીં ચાલે. બોલો નારાયણ મુનિ દેવની, શ્રી લક્ષ્મી નારાયણ દેવની. પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સુરત મંદિરના રાજાધિરાજ પરમ પૂજ્ય ઈષ્ટદેવ નારાયણ મુનિદેવ, વર્ષો પછી સુરતને આંગણે જે ચરણારવિંદની પધરામણી થઈ એવા આપણા સૌના સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુ વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી પરમ પૂજ્ય 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, જેમના દર્શન માત્રથી આપણે સંતુષ્ટ થવું પડ્યું એવા પરમ પૂજ્ય વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, તાકાતથી વધારે પણ સત્સંગની જાગૃતિ અને સત્સંગના હિતને માટે રાત્રિ દિવસ પુરુષાર્થ કરે છે એવા નાના લાલજી મહારાજ શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, આપણી સભામાં બગદાણાથી આદરણીય શ્રી મનજી બાપા પધાર્યા છે. આપણે તાળીઓના નાદથી વધાવીશું. પૂજ્ય લાલજી મહારાજ શ્રી પાસે પધારશે. લાલજી મહારાજ એમને પણ હાર અર્પણ કરશે. મનજી બાપાને એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. સાથે ભાઈ શ્રી જનકભાઈ પણ ઉપસ્થિત છે. જનકભાઈને પણ આપણે તાળીઓના નાદથી વધાવીશું. ધામધામથી પધારેલા આદરણીય સંતો, સુરત શહેર અને આજુબાજુમાંથી આવેલા વહાલા સર્વે હરિભક્તો, આજે આ સુરત શહેરને આંગણે સત્સંગની એકતાનો દિવ્ય શાકોત્સવ એને આપણે સૌ માણી રહ્યા છીએ. આજના શાકોત્સવની કાંઈક વિશેષ વિશેષતા છે. સુરતમાં આપણે વર્ષોથી શાકોત્સવો કરીએ છીએ, કથાઓ કરીએ છીએ, પારાયણો કરીએ છીએ, પ્રસંગો કરીએ છીએ, પાટોત્સવો કરીએ છીએ, સત્સંગ સભાઓ કરીએ છીએ, બધું જ કરીએ છીએ. પણ 17 વર્ષમાં આજે વિશેષ કોઈ આ ઉત્સવનું વિશેષતા હોય તો પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીની પધરામણી આપણા ગ્રાઉન્ડની અંદર અને શાકોત્સવ સ્થળ સુધી થઈ. પરમ પૂજ્ય માતુશ્રીની ઉપસ્થિતિ થઈ છે, વહુજી મહારાજ પધાર્યા છે, સમસ્ત ધર્મકુળ અહીંયા ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓના નાદથી આપણે સમસ્ત ધર્મકુળને વધાવીશું. વાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણે આ દિવ્ય સંપ્રદાયની સ્થાપના કરી છે. આ સંપ્રદાય કોઈ માનવ આધારિત સંપ્રદાય નથી, આ સંપ્રદાય કોઈ ધન આધારિત સંપ્રદાય નથી. આ સંપ્રદાય ભગવાન સ્વામિનારાયણે સ્થાપિત કરેલા સિદ્ધાંતોને આધારિત સંપ્રદાય છે.
સત્તા છે એ સંપત્તિથી પ્રાપ્ત થાય છે, કદાચ મોટપ પણ રૂપિયાથી પ્રાપ્ત થઈ જતી હોય છે, પણ સિદ્ધાંતને માટે આપણે આપણું બલિદાન આપવું પડે છે, આપણો પ્રાણ સોંપી દેવો પડે છે, આપણો સમય બરબાદ કરી દેવો પડે છે. અને સિદ્ધાંત સ્થાપિત કરવા માટે આપણે આપણા સમયનું મૂલ્ય જો ન સમજીએ તો સિદ્ધાંત સ્થાપિત થાય. મૂલ્ય સાથે જો આગળ વધીશું તો મૂલ્ય તો એક ખેતીમાં એક ખેડૂત વાવે અને કાંઈક પ્રાપ્તિને માટે કરે. સ્વ અપેક્ષા, સ્વસિદ્ધિ, સ્વ મોટપને માટે જો આ સંપ્રદાયની અંદર આપણે આગળ વધીશું તો ભગવાનનો રાજીપો નહીં થાય. હું કાયમને માટે કહું છું, swaminarayan sampraday મારે નથી ચલાવવાનો, swaminarayan sampraday આ સંતોએ નથી ચલાવવાનો, swaminarayan sampraday આ સત્સંગીઓએ નથી ચલાવવાનો, swaminarayan sampraday Acharya Ajendra Prasadji મહારાજે નથી ચલાવવાનો. Swaminarayan સંપ્રદાયમાં આપણે બધાએ મહારાજે જે રસ્તો કર્યો છે એ રસ્તે ચાલતા શીખી જવાનું છે. આપણે ચલાવવાની કોશિશ કરીએ છીએ એટલે લોચો ઊભો થાય છે ભાઈ. અહીંયાથી ગઢડા જવું હોય, અહીંયાથી સરદાર જવું હોય, અહીંયાથી બગસરા જવું હોય, જુનાગઢ જવું હોય, વડતાલ જવું હોય કે હિન્દુસ્તાનના કોઈ પણ છેડે જવું હોય તો ગવર્મેન્ટે કરેલો નેશનલ હાઈવે નંબર 8 ઉપર ગાડી પૂરપાટ વહેતી મૂકી દો, આપણા નિયત સમયે પહોંચી જઈએ. પણ આપણે એમ કહીએ કે સરકારના રસ્તા ઉપર હું ન ચાલું, મારા બાપનો પોતાનો રસ્તો બનાવું, તો ક્યારે આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીએ નહીં. વાલા ભક્તો, આપણે swaminarayan ભગવાને જે દિવ્ય સિદ્ધાંત સ્થાપિત કર્યો છે એ સિદ્ધાંત પ્રમાણે ચાલતા શીખવાનું છે. અત્યારે તકલીફ જ એ થઈ ગઈ છે, કોઈના ખીચા ગરમ થઈ ગયા છે, કોઈના મન ગરમ થઈ ગયા છે, કોઈની બુદ્ધિ ઉપર ચડી ગઈ છે. એટલે ભગવાને કીધું એમ નથી કરવું, હું કહું એ પ્રમાણે બધું ચાલવું જોઈએ. અને જ્યાં હુંકાર આવે છે ત્યાં પતન સિવાય બીજું કાંઈ હોતું નથી, યાદ રાખજો તમે વાલા ભક્તો. આ ધર્મકુળની હેમ ને નેમ તો જુઓ, આપણા જીવનની અંદર આપણે શું કર્યું અને ધર્મકુળે આ સત્સંગને માટે શું કર્યું એનો ક્યારેક તફાવત તો ગોતો. 17-17 વર્ષથી ધરાઈને જેમણે દાન નથી ખાતું, કુટુંબની સાથે બેસવાનો જેને સમય નથી આપ્યો, આપણે પરિવારની સાથે પરિવારના પ્રસંગો માણવાનો આ સત્સંગે સમય નથી આપ્યો અને એમણે હસતા હસતા એમના સમયનું બલિદાન આપ્યું છે, યોગદાન આપ્યું છે. પરમ પૂજ્ય માતુશ્રી આ સત્સંગના સુખને માટે 17-17 વર્ષથી અનાજનો દાણો મોઢામાં નથી મૂક્યો, અનાજનો દાણો મોઢામાં નથી મૂક્યો. એમનું શરીર હવે ઘસારાને ઠેકાણે પહોંચી ગયું છે. આપણે શું આપશું આ સત્સંગ? શું આપણા સંપત્તિને માટે, આપણા રૂપિયાને માટે આપણે એમને મોટપ આપીએ છીએ એટલે આપણી આગળ પાછળ ફરે છે એમ માનો છો તમે?
એ તો ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા માટે જે કુળની અંદર જન્મ લીધો છે એ કુળ છે એને શોભાવવા માટે ભગવાનને રાજી અને અનંત જીવાત્માના મોક્ષનું આપણે કલ્યાણનું સાધન એ પ્રશસ્ત કરવા માટે આ સત્સંગની અંદર રાત્રિ દિવસ ફરે છે. હું આમાં બેઠેલા ઘણા બધા યુવાનોને કહીશ, આઠમું ફેલ હશે, સાતમું ફેલ હશે, ઘણા સ્કૂલે જ નહીં ગયા હોય, વંડી ઠેકીને પાછા વહી આવ્યા છે, એ પણ 25-50 હજાર રૂપિયા કમાઈ લે છે. અને ઘણાય તો આમાં ઓડી લઈને એવા ફરે છે કે સહી બીજાને પૂછીને કરતા હશે. તો પણ કહું છું તમને, તો આ શું આ ધર્મકુળની અંદર એટલી તાકાત નથી કે એના પેટનું કરી શકે, બે જોડી કપડાનું કરી શકે? એવું નથી? આપણા રૂપિયા ઉપર નભે છે એવું તમે માનો છો? સ્વામિનારાયણ ભગવાને તો એવું કીધું છે કે મારા આચાર્યને કોઈ અન્ન દેશે, ધન દેશે, વાહન દેશે, વસ્ત્ર દેશે, જમીન દેશે, એને એ મને આપ્યું અને હું એના ઉપર રાજી થઈશ. અને આ મૂર્ખાઓએ એમની ચરણ ભેટ પણ આંચકી લેવી છે. કયે ભવે ભગવાન એનો પાર લાવશે તો વિચારો તમે. સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે. વાલા ભક્તો, આજે ઘટનાક્રમ ચાલુ થયો આજે 17 વર્ષ પહેલા, એનો આજે 17 વર્ષ પછી આપણે એને એવું કહેવાય છે કે પહેલા આપણા વડીલો છે ને દાંતણમાં મીઠું લગાવતા, મીઠું બાવળનું દાંતણ કરતા હતા. ત્યારે ઓલા અંગ્રેજો એવું કહેતા હતા કે આ ઇન્ડિયન લોકોને કાંઈ ખબર નથી પડતી, મીઠું ગહે, કોલગેટ ગહવી જોઈએ એમ કહેતા હતા. આજે વર્ષો પછી એને અકલને બુદ્ધિ આવી અને અંગ્રેજો એમ કહે છે કે હવે કોલગેટમાં મીઠું આવે છે. કેટલા વર્ષ પછી? વર્ષો પછી, શતકો પછી એમ કહે છે કે હવે આમાં મીઠું આવે છે ભાઈ, આમાં બાવળનો અંશ આવે છે, ત્યારે દાંત સ્વસ્થ થાય છે. એમ આજે વડતાલ મંદિરની અંદર બેઠેલા જે લોકો છે, જેણે સંપ્રદાયને છિન્ન ભિન્ન જેણે કર્યો છે, પોતાની વ્યક્તિગત માલિકીની મિલકતોને મોટી કરવા માટે, પોતાની જગતમાં નામના કમાવા માટે જે આ સંપ્રદાયને છિન્ન ભિન્ન કર્યો છે, એને 17 વર્ષે આજે અકલ આવી હોય એવું લાગે છે, પણ એ અકલ ઘડીક આવીને વહી ગઈ. મારી પાસે એક લેટર છે, હું આપને વાંચી સંભળાવીશ. સમય મને કીધું છે લેજો થોડો, કારણ કે રસોડામાં ઘણી બધી ભીડ છે અને આપણે બધા ઊભા થાય તો રસોડામાં અવ્યવસ્થા થઈ જાય. વડતાલ મંદિરના ચેરમેન અને કોઠારીએ સંબોધીને એક પત્ર લખ્યો છે. અત્યારે 17 વર્ષ પછી મને લાગે સત્સંગી જીવન કદાચ પ્રેમથી વાંચ્યું હશે, ત્યાં સુધી પેટ ભરવા માટે વાંચ્યું હોય એવું આપણને લાગે, ત્યાં સુધી જગતમાં મોટપ કરવા માટે, સંસ્થાઓના શિખર સર કરવા માટે અને જગતને છેતરવા માટે કદાચ વાંચ્યું હશે. આજે હું તમને સામે બેઠા શબ્દો છે મારે વાંચીને સંભળાવવા છે. તમે બધા કાને ધરજો કે આ ધર્મકુળ શાના માટે આ ભોગવી રહ્યું છે અને સત્ય એ જ ભોગવવું પડે. યાદ રાખજો તમે, સત્ય એ જ ભોગવવું પડે.
પ્રાર્થના પત્ર મારા નામે આવેલો છે. જય શ્રી સ્વામિનારાયણ, દંડવત પ્રણામ સહ જણાવવાનું કે શ્રીજી મહારાજ દ્વારા સ્થાપિત અને નંદ સંતો દ્વારા પ્રવર્તિત શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં સંતો એ ઓક્સિજન સમાન છે, જેના દ્વારા સંપ્રદાયનું પ્રવર્તન અને પ્રચાર પ્રસાર થાય છે. સાંપ્રત સમયમાં સાધના માર્ગ ગૌણ કરી વ્યવહાર માર્ગનું પ્રાધાન્ય વધી રહ્યું છે. પ્રાધાન્ય વધી રહ્યું હોવાથી સમગ્ર સમાજના પ્રેરણાદાયી એવા સંતોમાં ગુણવત્તાની જગ્યાએ સંખ્યાનો મહિમા વધી રહેલો જણાય છે. સાંભળજો બરાબર હરિભક્તો, ગુણવત્તાની જગ્યાએ સંખ્યાની બળ વધારવું છે. સત્સંગનો ઝડપી વિકાસ કરવાની ભાવનાના ઉત્સાહમાં મુમુક્ષુની યોગ્યતા ચકાસ્યા સિવાય દીક્ષા આપી દેવાય છે અને પરિણામે ભારતીય કાયદાઓનું ઉલ્લંઘન થાય છે અને મીડિયાના માધ્યમથી સમગ્ર સમાજ હાંસી મજાક ઉડાવે છે. જે આધ્યાત્મિક હેતુથી આપેલી દીક્ષાનો અર્થપૂર્ણ હેતુ પરિપૂર્ણ થતો નથી. હરિભક્તો પણ પોતાની મર્યાદા, મહિમા તથા દ્રોહના ભયના કારણે કાંઈ કહી શકતા નથી અને મનોમન સંકોચ, શરમ અનુભવે છે. હિન્દુ ધર્મના ઉજળા તેમજ જીવન શુદ્ધિવાળા સંપ્રદાયોમાં આપણો સંપ્રદાય આવતો હોવાથી અમોએ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી તથા પૂજ્ય વડીલ સંતોની સંમતિથી સંપ્રદાયમાં ભવિષ્ય તેમજ સામાજિક, ધાર્મિક, આધ્યાત્મિક બાબતોનો પરામર્શ કરી દીક્ષાર્થી માટે નવા અરજી ફોર્મ તૈયાર કરાવ્યા છે. આ પત્ર મળેથી દિન 15માં કોઈ સુધારો વધારો લેખિતમાં જણાવી સહભાગી થઈ અમોને વિશેષ પ્રેરણા આપશો તો ખૂબ જ ગમશે. લિખિતન વડતાલ મંદિરના ચેરમેન દેવસ્વામી અને આસિસ્ટન્ટ કોઠારી સંત સ્વામી. આમાં કંઈ સમજાણું તમને કે પાણીમાં જાય છે કે હેઠું? લાયકાત સિવાયની દીક્ષા અપાય છે એવું કહે છે. અને એના માટે વિશેષ વિસ્તાર કર્યો છે કે સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના 48મા અધ્યાયનો આની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એ અધ્યાય પણ આની અંદર મારી સાથે કાગળ જે મોકલ્યો એમાં મૂકવામાં આવ્યો છે. 18 વર્ષથી નાનો નહીં અને 40 વર્ષથી મોટો નહીં એવા મુમુક્ષુની લાયકાત જોઈને આચાર્ય મહારાજશ્રી 1 વર્ષ સુધી એની પરીક્ષા કરે, એના જે સાધુ ગુરુ હોય એ 2 વર્ષ સુધી પરીક્ષા કરે, 3 વર્ષ સુધી પરીક્ષા કર્યા પછી આચાર્યશ્રીને લાયકાત જણાય તો જ દીક્ષા આપે. આ કેટલા 17 વર્ષે આંખો ઉઘડી, 17 વર્ષે.
આ શિક્ષાપત્રી, અરે આ સત્સંગી જીવનની વાત કરું છું, મારા ખીચાની વાત નથી કરતો. અને આ વડતાલ મંદિરના વહીવટ કરતા હોય મોકલેલી વાત તમને કહું છું, મારા ખીચાની વાત નથી કરતો. પરમ પૂજ્ય આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજે આ ભવિષ્ય 17 વર્ષ પહેલા ભાખ્યું હતું. એમ કહે છે કે સંપ્રદાયના સત્સંગીઓને હેઠા જોયું જાય છે. દર 15 દિવસે મારા જેવા લફંગાનું કાંઈ ને કાંઈ આવ્યું હોય, દર 15 દિવસે, દર 15 દિવસે. અમે તો 15 દિવસ ગમે ના ગુફામાં ઘરી જઈએ, સવારે ઉઠીને તમારે કીક મારીને બજારમાં જવાનું, તમારે કીક મારીને કારખાને જવાનું, તમારે દવા દુકાને જવાનું, તમારે ધંધે જવાનું. ત્યારે તમારી આગળ કોઈ છાપું ધરે, કોઈ મોબાઈલ ધરે, જો આ તારો સાધુ. ત્યારે હરિભક્ત મૂંઝાય છે, પણ મહિમા એટલો બધો ગાયો છે ભાઈ, કોઈ કાંઈ કહી શકતું નથી. દ્રોહ થાય, સાધુનો દ્રોહ ન કરાય. રાજકોટ ગુરુકુળની એક સભા થઈ હતી, બે હામાહામાં જે પક્ષમાં થયા ને, એમાં એક હરિભક્તે એમ કીધું હતું કે વારે વારે સાધુ એમ કે દ્રોહ ન કરાય, દ્રોહ મારું પાસે રેકોર્ડિંગ છે. તો શું લેવાય ભાઈ તમારી પાસેથી? જેની પાસે જે હોય એ લેવાય ને, જેની પાસે જે હોય એ લેવાય. સદગુણ હોય તો સદગુણ લેવાય. અને સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ બજારમાં ઊભો ઊભો બોટલ પીધો હોય તો એની પાસે શું લ્યો તમે ભાઈ? વાલા ભક્તો, સત્સંગી જીવનનો અધ્યાય જે વડતાલ મંદિરના ચેરમેને મોકલ્યો છે, મને મોકલ્યો છે, મારી પાસે તો હતો જ, અમે તો વર્ષોથી વાંચીએ છીએ. પણ એ એમ કહે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવનારો મુમુક્ષુ કેવો હોવો જોઈએ? સર્વગુણ સંપન્ન હોવો જોઈએ. પહેલી વાત આવી. એની શરીરની અવસ્થા કીધી, અતિ લાંબો ન હોવો જોઈએ, અતિ ટૂંકો ન હોવો જોઈએ, ખોટ ખાપણ ન હોવો જોઈએ, અતિ કાળો ન હોવો જોઈએ, અતિ ધોળો એટલે જેને કુષ્ઠ રોગ થયો હોય એવા કલરનો ન હોવો જોઈએ, શરીરમાં અંગ એનું બગડેલું ન હોવું જોઈએ, એની વાણી ચોખ્ખી હોવી જોઈએ, શરીરમાં રોગિષ્ટ ન હોવો જોઈએ, વાસનિક ન હોવો જોઈએ. આવા અનેક પ્રકારના તથ્યો આની અંદર લખવામાં આવ્યા છે. આ એક પણ વાત જેને પાળવી નહોતી, વાત એક જ હતી, અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસે લઈ જવાનો અને કાન ફૂંકી દો. જેને દીક્ષા મંત્રનો પણ મહિમા નથી અને એમ કે આને કાન તમારે ફૂંકી દેવો, અમે જેને લાવીએ એને. અને વાલા ભક્તો, ઘટના કેવી તમને કહું, હમણાં લાસ્ટમાં જે ભગવા લુગડા કોઈની માથે નાખવામાં આવ્યા, હું એને દીક્ષા ગણતો નથી, કોઈને દુઃખ લાગે કે કોઈને સાચું લાગે કે ખોટું લાગે, પણ આજ લેટર છે એનું ભયંકર ઉલ્લંઘન કરવામાં આવ્યું. 8 વર્ષના છોકરાને દીક્ષા આપવામાં આવી, 55 વર્ષના વડીલને ભગવા લુગડા આપવામાં આવ્યા, એને પણ બંધ આ કાગળ બતાવવામાં આવ્યો. ત્યારે ડુપ્લિકેટે પણ એમ કીધું કે તમે અગાઉ અજેન્દ્ર પ્રસાદજી મહારાજને બ્લેકમેલ કરી અને સાધુઓને ધર્મકુળના દુશ્મન બનાવ્યા, હવે મારી પાસે આ ધંધો કરાવો, હું એ ધંધો નહીં કરું, મારી પાસે તો જે આવશે એના ઉપર હું ભગવું લુગડું નાખી દઈશ. કે મારે એની લાયકાત જોવાની જરૂર નથી, મારે તો મારું હાલવું જોઈએ. આ સંપ્રદાય હાંકવા માટે નથી વાલા ભક્તો.
આ વાત પહેલી રહી. જેના માટે કૂવો ખોદ્યો એમાંથી કાંઈ નીકળ્યું નહીં. 17 વર્ષ પછી ખબર પડી કૂવો ખાલી છે. ખોદ ખોદ કર્યા, અંદરથી કાળમીન પાણા સિવાય કાંઈ ન નીકળ્યું. આ સંપ્રદાય બદનામીને પંથે હાલી રહ્યો છે. વાલા ભક્તો, ચોખ્ખી વાર્તા કરીશ કે ભૌતિક વિકાસના આડમાં આધ્યાત્મિક અધઃપતન આજે સ્વામિનારાયણ સંપ્રદાયનું થઈ રહ્યું છે. ભૌતિક વિકાસની આડમાં આધ્યાત્મિક અધઃપતન, તમે સમજજો. મોટું બિલ્ડિંગ બનાવી અને મારી જે એપ છે, મારી જે ખરાબી છે, એને સંપ્રદાયના સિદ્ધાંતને મરોડી તોડી અને મારે ચલાવી લેવી છે. આ આધ્યાત્મિક વિકાસ નથી. સ્વામિનારાયણનો સંપ્રદાયનો વિકાસ એ બંગલા નથી, એ ભોજન નથી, આ શાક ઉત્સવ છે એ સ્વામિનારાયણ સંપ્રદાયનો વિકાસ નથી. swaminarayan sampraday એની સિદ્ધાંતને મર્યાદાથી ચાલે છે. એટલે ભૌતિક વિકાસમાં અંજાઈ ન જતા. મોટી હોસ્પિટલ કોઈએ ભલે બનાવ્યું હોય, મોટું જબર સ્કૂલ કે સંકુલ ભલે બનાવ્યું હોય, પણ એની અંદર ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત ક્યાં છે એને ગોતજો, અને એ સિદ્ધાંત જડે તો ત્યાં જવાની બધાને છૂટ છે. નકર આપણે ને આપણે આપણા પગ ઉપર પાણા મારશું. પૂજ્ય દેવ સ્વામીને સંત સ્વામી એવું લખીને મોકલ્યું છે, સત્સંગી જીવને પણ એ વાત કરી છે કે કોઈ રાજા હોય, રાજા એની પ્રજા જે પાપ કરે એ પ્રજાનો અડધું પાપ છે એ રાજાને ભોગવવું પડે. પરણેલો પુરુષ એની પત્ની કોઈ પાપ કરે એનું અડધું પાપ એ એના પતિને ભોગવવું પડે. એમ જ આચાર્ય ગુરુ લાયકાત વગરના માણસને દીક્ષા આપે તો એનું કરેલું અડધું પાપ આચાર્ય મહારાજને પણ ભોગવવું પડે. અત્યારે જે ભોગવે છે એ એમનું કર્મ નથી ભોગવતા હોતા, યાદ રાખજો તમે. લાયકાત વગરના માણસોને આપ્યા પછી એનું કરેલું કર્મ આજે ધર્મકુળ ભોગવી રહ્યું છે. આ સંપ્રદાય રોટલા ખાવાનો સંપ્રદાય નથી, આ સંપ્રદાય તાળીઓ પાડવાનો સંપ્રદાય નથી. swaminarayan ભગવાને જે મર્યાદાઓ આપણને આપી છે મર્યાદા પ્રમાણે જીવવાનો સંપ્રદાય છે. આ સંપ્રદાય દેખાડાનો સંપ્રદાય નથી. દુનિયા આજે swaminarayan sampradayના ઉપર થૂકે છે. આપણા કરેલા કાર્યો ઘડીના છઠ્ઠા ભાગમાં નેસ્ત નાબૂદ થઈ જાય છે. એટલે સંપ્રદાયની દિવ્ય પરંપરા ઉજળી રહે. પહેલી વાત, જેના માટે આ કૂવો ખોદ્યો, જેના માટે ડુપ્લિકેટ લાવ્યા, હું કહીશ હોનાનો ટુકડો, અહીંયા 1 કિલો હોનાનો ટુકડો હોય, આખી સભામાં બેઠેલા તમામ સુરતના મેયર આવે, સુરતના હાઈકોર્ટના જસ્ટિસ આવે, સુપ્રીમ કોર્ટના જસ્ટિસ પધારે, વડાપ્રધાન પધારે, એ હોનાના ટુકડાને માટે કોઈ એમ કહે કે આ હોનું નથી, આ કથીર છે, તો હોનું કથીર થાય? અને બગસરાનો એક ટુકડો પીડ્યો હોય અહીંયા બગસરાના ધાતુનો, અને દુનિયાના બધા હોની ભેગા થઈને એમ કહે કે આ હોનું છે, આ લ્યો 30,000માં, કોઈ લે? આપણી પાસે સત્ય છે. swaminarayan ભગવાનના સિદ્ધાંત પ્રમાણે આપણને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જેવા આચાર્ય મહાપુરુષ મળ્યા છે, યાદ રાખજો તમે.
સોનાના ટુકડાનો સરસ મજાનો હાર બનાવ્યો હોય, એની કિંમત ચૂકવી હોય, એ હોનાના ટુકડા ઉપર કોઈ બે ગણ મારી દે, એનો આકાર ભાંગી નાખે, તો શું સોનું છે એ કોઈ ખરીદે કે ન ખરીદે? એની કિંમત આવે કે ન આવે? એના ઉપર કોઈ થૂકે તો, હોના ઉપર કોઈ થૂકે તો એની કિંમત આવે કે ન આવે? હોનું છે એને કોઈ ગટરમાં નાખી દે, ગટરમાં મહિનો સુધી ગટરમાં દબાવી રાખે તો આવે કે ન આવે? 12 મહિના ઉકરડામાં નાખી દે તો આવે કે ન આવે? 17 વર્ષ એને પાતાળમાં દાટી દે તો આવે કે ન આવે? અને બગસરાનો ટુકડો હોય એને હોનાની ડીશમાં મૂકે તોય ન આવે. આપણી પાસે સત્ય છે એને સમજી રાખજો વાલા ભક્તો. અને એ કહું છું કે આપણા કુકર્મને હિસાબે ધર્મકુળનું એક આંસુ પડ્યું, આપણા કોટી કલ્પના તપ તો નાશ પામી જશે, વૃક્ષને પથ્થરનો દેહ આવશે, ક્યારેય ભગવાન સ્વામિનારાયણ હામું નહીં જોવે. વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાને કીધું છે કે ધર્મકુળને અમને રાજી કરતા આવડે છે એવું કોઈને નથી આવડતું. આ ભગવાન સ્વામિનારાયણના શબ્દો છે. સ્વામિનારાયણ ભગવાનને રાજી કરવા માટે આ ધર્મકુળ છે એની હેમ અને નેમ છે. આપણે હમણાં ઊભા થઈ જશું, આ પ્રસંગ પૂરો થઈ જશે, બધા વાત વાહ વાહ કરશે, આ બધી જે ટીમ દોડી છે એ વાહ વાહ કરશે, વાહ શાકુછો જામી ગયો, હજારો માણસો આવ્યા, એ લાખો માણસો જમી ગયા. કાલે શું ભાઈ? એના માટે કટિબદ્ધ થવું પડશે, એના માટે પ્રતિજ્ઞાબદ્ધ થવું પડશે. અને હું કહું એમ નહીં, સ્વામિનારાયણ ભગવાને સત્સંગી જીવનમાં, શિક્ષાપત્રીમાં, દેશ વિભાગના લેખમાં, વચનામૃતમાં જે વાતો કરી છે એ વાતને મળતી વાત હોય એ જ ભગવાન સ્વામિનારાયણના સાચા સત્સંગીની હોય. બાકી તો લે ભાગવો આક્યા જ કરશે, આપણે એમાં પડતા નહીં. છેલ્લી વાત મારે કરવી છે, ચરણ ભેટની વાત કરવી છે. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા મોટી કે કોઈ કોર્ટનો ઓર્ડર મોટો આપણા માટે? વિચારો તમે. સ્વામિનારાયણ ભગવાન આપણને મોક્ષ આપશે કે કોઈ જસ્ટિસ આપણને મોક્ષ આપશે? તો સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી છે કે મારા આચાર્યની પાસે જાઓ, ગુરુદેવ નૃપેક્ષાર્થમ ન ગમ્યમ રિક્ત પાણી ભી. ગુરુદેવ રાજા અને ભગવાનની પાસે જવું ત્યારે ખાલી હાથે ન જવું. આ ચોરને લૂંટારાઓ, ધર્મકુળને ચરણમાં કોઈ 5 રૂપિયા મૂક્યા હોય એને પણ લઈ લેવા માટે તૈયાર થઈને બેઠા છે. વિચારો કરો, એને પગે મૂકેલા કરોડો રૂપિયા ક્યાં, એનો તો હિસાબ માગો. એને 50-50 કરોડની મિલકતો અહીંયા સુરતમાં ઊભી કરી, ચારે બાજુ જુઓ તમે. અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસે મંદિરના ઉદ્ઘાટનો જેણે કરાવ્યા, એની આગળ પાછળ ફરતા હતા. હવે આ વાત એવી છે, તમારા આ સુરતની અંદર જેનો પરિવાર અહીં સુખેથી રહેતો હોય, એના છોકરા કુંવારા હોય તો જુદા થવાનું વેન કરે? તમને પૂછું, ઊંઘી ગયા છો?
38 વર્ષ, 40 વર્ષ, 42 વર્ષ પરણાવો ને પછી વાંઢામાં ગણાય તો જુદા રે? હે, ક્યારે જુદા થાય? લગ્ન કર્યા પછી. સમજાય છે ને તમને? એમ જ્યાં સુધી કાંઈ ન હોય ત્યાં સુધી આપણે આગળ પાછળ ફરીએ અને આપણી પાસે બધી સગવડતાની વ્યવસ્થાઓ થઈ જાય પછી આપણને જો ધર્મકુળના દ્રોહ દેખાવા મળે તો સ્વામિનારાયણ ભગવાનના દ્રોહી છે, સ્વામિનારાયણ ભગવાનના દ્રોહી છે. યાદ રાખજો, ધર્મકુળનો કોઈ દ્રોહ જ નથી. ધર્મકુળની મોટપ સ્વામિનારાયણ ભગવાનને હિસાબે છે. ત્રીજી વાત મારે કરવી છે. હમણાં સમાધાનની બહુ સરસ ચર્ચાઓ ચાલી, આખા સત્સંગમાં આનંદની હેલીઓ ફૂટી, બધાના મનમાં એમ થઈ ગયું હતું તો કામ પતી જશે. પરમ પૂજ્ય નિત્યસ્વરૂપ સ્વામી અને 5 હરિભક્તોએ ખૂબ પુરુષાર્થને ખૂબ મહેનત કરી સમાધાનને માટે. રાત્રિ દિવસ એક કર્યા, એક દિવસમાં ત્રણ ત્રણ વાર એ ફર્યા છે, ગયા છે. પણ તમને એવું કહું કે સમાધાનની ચર્ચાઓના પહેલા ભાગમાં જે માણસે સમાધાનની જાહેરમાં જાહેરાત કરી એનો 17 વર્ષે અંદર રહેલો સાધુ ઘડીક જાગ્યો અને પાછો હુઈ ગયો. શા માટે કહું છું હું તમને કહું, 17 વર્ષે એવી જાહેરાત કરવામાં આવી કે 17 વર્ષ સુધી આપણે સંઘર્ષ કર્યો, આપણને શું મળ્યું? કોણે સ્વીકાર્યું? સામેવાળાએ, જેને સિદ્ધાંતમાં નથી ચાલવું છે એને મર્યાદામાં 17 વર્ષ મહેનત કર્યા પછી આપણને કાંઈ નથી મળ્યું. આપણે સત્સંગીઓની પરસેવાની કમાણીના કરોડો રૂપિયા કોર્ટમાં નાખ્યા અને પછી લાંચો પણ આપી. આ બેઠા શબ્દો બોલું છું હો. હું કીધું? સ્વામિનારાયણ ભગવાને કીધું છે ને લાંચ આપવાનું, ધર્મકુળને માટે હેરાન કરવા માટે લાંચ આપવાનું સ્વામિનારાયણ ભગવાને કીધું છે ને, તો એનો કોણ ભગવાન હશે બીજો ભાઈ? ભૈરવ દાદા હશે? કોણ હશે? મારો કહેવાનો આશય એ છે કે 17 વર્ષ સુધી મળ્યા પછી એમને પણ ખ્યાલ છે આપણને કાંઈ નથી સ્વીકાર્યું. એટલે સમાધાનમાં શરત મૂકવામાં આવી કે 17 વર્ષમાં અમારા ડુપ્લિકેટે જે કાર્યો કર્યા છે એ કાર્યને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ બહાલી આપે, અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમને પાગ આપે. બોલો, આ જાણવા છતાં હજારો લાખો હરિભક્તોને સાધુને નામે ધૂતતા, આ ધૂતારાવથી ચેતજો. આ તમને કહું છું, મારે અડધી રાતે પાછું ગઢડા જવું છે, જેને આડી ગાડી નાખવી ભલે નાખી દે. આજે આ જીવનની અંદર આ દ્રશ્ય યાદ આવી જશે ને, મારો બાપ લેવા આવી જશે. ઘણી બધી ધમકીઓ આવે છે. પરમ પૂજ્ય મહારાજશ્રીને લાલજી મહારાજે અમને ખૂબ આગ્રહ કરીને કીધું કે તમે રક્ષકો રાખો, 5-5 હરિભક્તો રાખો. મેં મોટા લાલજી મહારાજશ્રીને પ્રશ્ન કર્યો હતો, તમે શું કામ નથી રાખતા?
અમને કહો છો તો આપ કેમ નથી રાખતા? તો કે મારા તો હરિકૃષ્ણ મહારાજ રક્ષક છે. તો મેં કીધું તમારા એકલાના છે? જે હરિકૃષ્ણ મહારાજ તમારી રક્ષા કરે છે, અમારી તો હરિકૃષ્ણ મહારાજ અમારું ધર્મકુળ અને ધર્મકુળ આશ્રિત સંત સત્સંગ સમાજ રક્ષા કરે છે. કોના બાપની દેન છે ભાઈ? 17 વર્ષમાં કાંઈ ન મળ્યું ભાઈ. કૂવો ખાલી નીકળ્યો, ખાલી ખાલી નીકળ્યો, એનો વાંધો નહીં, કડવું ઝેર પાણી નીકળ્યું. વાલા ભક્તો, હું કીધું કાંઈ મળ્યું નથી 17 વર્ષમાં. લાંછું દીધી, રૂપિયા આપ્યા, એક જ મિનિટ સુધી ખાલી એનો હાચો સાધુ જાગ્યો. જે અજેન્દ્ર પ્રસાદજી મહારાજમાં ચેતરીની દીક્ષા લીધી હતી તોય એક મિનિટ સુધી હાચો જાગ્યો અને પાછો મરી ગયો. હવે એમાં પાછો ચેતાન જાગ્રત થઈ ગયો ભાઈ. એટલે વાલા ભક્તો કહું છું કે ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતને મર્યાદા પ્રમાણે આપણે જો જીવીશું તો સ્વામિનારાયણ ભગવાનનો રાજીપો થશે. 5 માળા ઓછી ફરશે તો હાલશે. હું માળા ફેરવવાનો વિરોધી નથી, હું નથી ફેરવતો એટલે કહું છું એમ નહીં. જેટલી વધારે ફર્યું એટલું વધારે સારું. ધ્યાન, ભજન, માળા, કીર્તન, ભજન, વર્તમાન જેટલા પડાય એટલા ભગવાન રાજી થશે. પણ પાયામાં કાંઈ નહીં હોય તો? ટૂંકું દ્રષ્ટાંત આપીને મારી વાતને વિરામ આપો. કોઈ દીકરી જ્વેલરીના શોરૂમમાં જાય ને એને મંગળસૂત્ર ગમી જાય, એ મંગળસૂત્ર પહેરીને બહાર નીકળે તો એને પરણેલી સ્ત્રી કહેવાય? તમને પૂછું, ન કહેવાય? એને પરણવું હોય, પરણેલું કહેવાતું હોય તો એને કોઈ ધણી ધારવો પડે, ધણી ધારવો પડે ભાઈ. એમને મેં પરણેલી સ્ત્રી ન કહેવાય. એમ ભગવાન સ્વામિનારાયણના ધામમાં જેને જવું હોય એને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસે ગુરુ મંત્ર, એનું મંગળસૂત્ર પહેરવું પડે. બાકી આશા ન રાખવી કોઈએ. મેં જોયું છે કેટલાય આ ધર્મકુળને આચાર્યના દ્રોહી કેટલાય આંધળા ફરે છે, કેટલાયના છોકરાએ કાઢી મૂક્યા છે અને સત્સંગમાં રાન પાન થઈને ફરે છે. એટલે તમને કહું છું, તમે સેવા ન કરી શકો તો કાંઈ નહીં, ધર્મકુળનો અને સંતોનો અપરાધ જીવનમાં ન થાય એનો ખ્યાલ રાખજો. પાછું તમને એમ કે પોતા ઉપર તો આવ્યું જ ભેગું, સંતો તો આવી ગયા, તો તમારો કરવાનો? સંપ્રદાયમાં જીવ પ્રાણી માત્રનો અપરાધ ન થાય એવું શાસ્ત્રોની અંદર વિધાન બતાવવામાં આવ્યું છે. પણ સ્વામિનારાયણ સંપ્રદાયની ધરોહરને મર્યાદા તૂટતી હોય ત્યાં આપણે જે કરવું પડે એ કરવાની તૈયારી હોય તો આ સંપ્રદાયની અંદર આગળ વધાય. નકર હમણાં પૂજ્ય મોટા લાલજી મહારાજ શ્રી આપણને દર્શન આપીને વ્યા ગયા, એમ અમે કાલ દર્શન આપીને વ્યા જશું. આપણે કરવાનું શું? કેટલા વર્ષ સુધી આમને આમ ચલાવવાનું છે ભાઈ? માટે હવે જાગૃત થવું પડશે.
અસત્યને પંથે ચાલનારા એને આપણે, મારે તમને એ કહેવું છે કે અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પગ છોડ્યા ને પછી આખી દુનિયાને પગે લાગવું પડે છે. એક ધારાસભ્ય હોય એની સામે હાથ જોડીને નવી વહુ રોવે એમ રોવે હશે એની ઓફિસોમાં જઈને. કોઈ આઈએએસ કક્ષાનો અધિકારી હોય એની પાસે જઈને 5-25 જઈને ત્યાં જઈને પોકું મૂકેશ, એને હાથ જોડે, એને પગે લાગે. એક અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પગમાં પડી જાઓ, દુનિયામાં કોઈને પગે નહીં લાગવું પડે, દુનિયામાં કોઈને પગે નહીં લાગવું પડે. તમારું ગૌરવ વધી જશે, તમારી મોટપ વધી જશે. અને હજી એકવાર કહું છું કે આ ધર્મકુળે છે ને એ પોતાની મોટપ વધારવા માટે આ સંઘર્ષ નથી કર્યો. એણે એમના રઘુવીરવાડીના બંગલાના નળિયાય નથી બદલ્યા, નળિયાય એ હજી નેનિયા છે. પણ સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતને સ્થાપિત કરવા માટે આ સંઘર્ષ ઊભો થયો છે અને આજ દિવસ સુધી આ સંતોએ એ ખંભે ખંભો મિલાવી આગળ વધાર્યો છે. તમે સત્સંગીઓએ પણ એને હૂંફ આપી છે. વિશેષ ને વિશેષ આપણે ગૌરવ સાથે આગળ વધતા રહીએ. અને મારી પોતાની વાત કરી દઉં, ઘણા હરિભક્તો એમ કહે છે કે સ્વામી હવે તમે ગઢડા ગયું શું કરો, અમે હાઠિયું ખેહીએ. અમે અડબાવ ખેહવા માટે જન્મેલા છીએ. ગઢડા હોય કે ન હોય, વહીવટ હોય કે ન હોય, હું ફર જ્યાં જ્યાં અડબાવ મળશે ને એના ચીપિયા લઈને એને ખેંચશું, બીજું કાંઈ નહીં કરી. યાદ રાખજો, અડબાવને કાઢવા માટે અમારો જન્મ છે. અને ફરી એકવાર કહી દઉં છું કે આ ધર્મકુળના ચરણારવિંદ મૂકી ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણે જો આગા પાછા થઈ અને સુરતમાં આવીને ઊભે રોડે ન ચડાવો ને તો તમારા બાપના હમ છે. આ સાધુને ઊભે રોડે ચડાવજો કે તમે પહેલા શું કહેતા હતા, આજ કેમ આમ કરો છો, તો સ્વામિનારાયણ ભગવાનનો રાજીપો થશે. આમાં લલો ચપો નહીં હાલે, આમાં મોહબત નહીં હાલે, યાદ રાખજો. આ ધર્મની વાત છે, આ સિદ્ધાંતની વાત છે, આ મર્યાદાની વાત છે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું છે કે લલો ચપો કરે એ અમને ગમતો નથી. સાચું બોલતા શીખી જાજો, સાચું બોલતા. બાપની આગળ કેમ સાચું બોલી નાખો છો, પરિવારની આગળ કેમ સત્ય બોલો છો ભાઈ? એમ સત્સંગની અંદર સત્ય બોલતા શીખી જાજો. વિશેષ ટાઈમ નહીં લેતા ધર્મકુળના ચરણોમાં મારી વંદના કરી મારા શબ્દોને વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ.